સમગ્ર ગુજરાત અને દેશભરથી શ્રદ્ધાળુઓ મા અંબાના ધામ પહોંચી રહ્યા છે. તેવામાં અંબાજી મેળાનો આજે પાંચમો દિવસ સંપન્ન થયો. મેળામાં પાંચમા દિવસે 6 લાખ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા. એટલું જ નહીં, આજના દિવસે 90 હજારથી વધુ ભક્તોએ નિઃશુલ્ક ભોજનનો લાભ લીધો હતો. અંબાજી મંદિરે આજે ભક્તોમાં 3.5 લાખ બોક્સ મીઠાઈના પ્રસાદનું વેચાણ થયું. આજના દિવસે મંદિરને કુલ 12 ગ્રામ સોનાની ભેટ ચડાવવામાં આવી. મહત્વનું છે કે સંઘ સાથે પદયાત્રા કરી અંબાજીના મેળામાં પહોંચવાનું અનેરું મહત્વ હોવાથી લાખોની સંખ્યામાં ભક્તો અંબાજી મંદિરે પહોંચી રહ્યા છે.
જગતજનની મા અંબાના આંગણે ભાદરવી પૂનમ મેળો ખૂબ આનંદ, ઉલ્લાસ અને હર્ષ સાથે ઉજવાઈ રહ્યો છે. આજે પાંચમા દિવસે અંદાજિત 6 લાખ કરતા વધારે માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે. છેલ્લા 2 દિવસથી માતાજીના દર્શન માટે, માતાજીના આશીર્વાદ લેવા માટે માઈ ભક્તોનો, પગપાળા સંઘોનો અભૂતપૂર્વ ઘસારો મંદિર ખાતે જોવા મળી રહ્યો છે. અને મેળાની જ્યારથી શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં 22 લાખ કરતાં વધારે માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો છે. આજરોજ અંદાજે 3.5 લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા 90,000 જેટલા માઈ ભક્તોએ જે નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા છે તેનો લાભ લીધો છે. જ્યારે ભાદરવી પૂનમના મેળાનું રંગેચંગે આયોજન થઈ રહ્યું છે ત્યારે ગુજરાત એસટી દ્વારા પણ ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. આજે અંદાજિત 3000 જેટલી ટ્રીપોમાં 1.25 લાખ જેટલા યાત્રાળુઓએ બસ સેવાનો પણ લાભ લીધેલો છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે સતત સક્રિય છે અને ક્રિયાશીલ છે.